હાલો ફેમિલી, કેમ છો? મજામાં? હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. નવા બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. પાછા એક નવા ચેલેન્જ વીડિયો સાથે અમે આવી ગયા છીએ તમારી પાસે. અને આજની ચેલેન્જ તો બહુ જોરદાર છે. નાની નાની છોડીઓ પાસે ચેલેન્જ કરાવી છે, કારણ કે બહાર રમે છે એટલે બોલાવતા આવું, પછી ચેલેન્જ કરવી. પૂછ્યું એમને, પહેલાં પૂછવું જ પડશે ને. લગભગ તો હાથ પાડશે, ના નહીં પાડે, એટલે આ સાહેબ બહાર રમે છે એટલે પૂછી લેવી, પછી ચેલેન્જ કરવી ચાલુ. તો ચાલો, આ ત્રણ છોકરીઓની ચેલેન્જ કરાવી છે કંઈક અલગ તરાઈથી. અને આ લઈ લીધી છે આપણે, શું છે, બાલાજી વેફર ખવડાવી છે આ છોડીઓના જ. ખાવી છે ને?
હા.
હે?
હા.
ખાવાની છે? તો હાલો, ધાબે જવું છે કે હેઠે?
ધાબે.
હાલો તો ધાબે ચલો. અમારા વંશુભાઈ જોવા આવે છે. હાલો ફેમિલી, આપણે હવે ત્રણેયને જો બેસી ગયા છે લાઈનમાં. ઇન્ટ્રોડક્શન તો લેવું પડશે ને, નામ બામ જાણવી. બોલ.
ગોપી રાકેશભાઈ.
બાવળવા ગોપી રાકેશભાઈ. માઇક દઈ દેવું, હાથમાં રાખો તોય હાલો.
બાવળવા જાનુ દિલીપભાઈ.
જાનવીબેન. આ છે અમારી વિધુડી.
મારું નામ બાવળવા વિધિ વિકાસભાઈ.
હા, અને આ નામ? વંશ બાવળવા. વાહ બાવળવા વાહ, હંધા બાવળવા બાવળવા. આ મારા ભાઈની છોકરી છે, આ મારા દાદાના છોકરા, મારા ભાઈ જ થાય આમ દાદાનો છોકરો, એની છોકરી છે. ત્રણેય બોનું જ છે. બોનું બોનું વિશે ચેલેન્જ કરાવવાની છે આજ, કારણ કે ત્રણેયને આજ વિડીયામાં આવવું છે એટલા માટે ઘણા ટાઈમથી કહેતો ચેલેન્જ કરાવું. આજ પાછા ત્રણે એક સરખા છે એટલે આજ નવી ચેલેન્જ શરૂ કરી દેવી એમના વચ્ચે. આપણે આ વેફર લાવીએ છીએ અને ખવડાવવાની છે, પણ આ વેફર લેવાની અને આમ કરીને આમ ઢીકો મારીને ફોડવાની છે. જ્યારે ઢીકો મારી તૂટી જાય પછી એવડે એમને ખાઈ તોડવાની, ત્રીજી તોડવાની, આમ તોડ આમ ઢીકો મારીને છે. હાલો ફેમિલી, હવે કરાવી દેવી ચાલુ, કારણ કે જે વાર લાગી જાય છે, પછી તમે જોતા જોતા થાકી જાય છો. તૈયાર?
હા.
કોણ હાથડ જીતશે?
હું.
હાલ, એટલે ત્રણેય આંગળી સીંધે છે. પછી નો જીતે તો આવ્યું ધાબુ વળાવ્યું છે આખું આવડું આ સમજે. હારે જાય એને પછી ધાબુ વાળવાનું.
ઓકે.
ઓકે ને?
હા.
તો વાંધો નહીં. તો 1, 2, 3. ફોડો.
જાને ફોન નાખ કેમ તો રાખ્યા તોડ નાખ, હવા વહી જાય એટલે આખે ફોડ નાખવાનું અંદર છે. બીજી તૂટી હવા કાઢ નાખી જવી પડે ભાઈ, એમ પછી બંધ કરવાનું. જાય ત્યાં જાય ત્યાં લગી ઠેકા મારવાનું, કારણ કે હવા વહી ગયા કેડે ન ફૂટે એટલા માટે. છે હમણાં ખબર કા. આવડા આવડા પાણી પીવું છે? ત્યાંથી બે ત્રણ ગ્લાસ ભરતો. આવડા આવડા છે ને આપણે કઈ ઉતાવળ નથી.
આખું ધાબુ વાળો.
હા, કઈ નહીં વાળવું તમ.
એ આયું પણ.
હા, તમ તાર હવા જરીક બસ હવા કાઢ નાખો એને. ઠેકા વાગે. હા, જાનુ બેને બી લીધી છે. એને દઈ દે ગ્લાસમાં ફીરે. અને પાણી પીવા માટે હવે પાણી આપવું પડશે, કારણ કે હેઠી નથી ઉતરતી કા. થોડું થોડું હોય, થોડું થોડું. હા, ફોડ્યો. લાઈટ ચાલુ નહીં દેખી.
ભૂકો તોય તૂટતી નથી.
હવા કાઢ નાખી. આય પગ નહીં.
હવા મને નથી નીકળતી.
તો ફૂટ્યા હવા હવા દબાઈ એટલે હવા નીકળી જાય ઓલા ઓલા. ભાઈ કેટલી બે ફૂટી જાય.
ઓહ, જો કેટલી ઉતાવળી.
સાનું બેન ત્રીજી ખાય છે. હવળા હવળા જાનું વાગ્યા નહીં આજ.
મોઢામાં કેટલી વાગી.
એ થઈ ગયું, બીજી ખાય છે.
હવે તો ભૂકો હતો.
એમ નહીં ફેં દેવાનું, નાખી રાખી દે, બહાર નાખી દે બસ સેટિંગ. ભાવે જાનું વેફર ભાવે ને? ન ભાવે? ગલાસ વેરતી નહીં હો. ગલાસ એક વાર મૂકી દે બસ, પછી તાણી તાણી ટીકામાં રેજી વીતી ને એક બાકી છે તમ તો. વિધિ બેન જો એ ચાનું ત્રણ ખાઈ ગઈ હોત. કાગળિયાથી ઉડાડી દે. કાગળિયા આમ ઉતારી કે આમ આમ આયા ને એવું બેઠ બેઠા ઉડે. તારા ને તારા ત્રણ હોય એટલે તારા આમ. વાહ.
બે ખૂટી હું એક.
સાનુ બેન અમારે જીતી ગયા છે પેલો નંબર. હવે બેન એક કોણ પેલા એ તોડે છે. હવે કાઢ નાખો, હવે જાય બેન બેન કાઢ નાખો ખેંચીએ. કાગળિયા ઉડવા મીણ્યા. હવા વહી જાય એટલે.
હા, હવા આવે ગઈ, હું તોડું છે.
હવળા હવળા ભલે આપણે હારી જાય. હીરુભાઈ અમારે લાગે તડકો. અહીંયા તો સાયો કરીને બેસી ગયો. આ બે છે તડકો એટલે.
થઈ ગઈ એટલે હે હજી.
કહેતી હતી ને પેલા મારું.
આગળ કાયલ કરીને દેખો ઉડાડ, આને ઉડાડવા દેવાનું હતું.
તો હું કઈ ધાબુ નથી સારું કરવાનું લે.
મારા ગોપી બેન જીતી ગયા છે પાછા અને લૂઝર વિધિ. તો એને પાણી આપી દીધું છે, કારણ કે ગળામાં વાગે વેફર વાગે ને સાનું સાનું બહુ વેફર મોટા વાગે, ખાયા ખા ખાઈ હતી તેમાં. વિધિબેન અમારે ધીરે ધીરે, ગોપીબેન ધીરે ધીરે. હવે કેવું લાગ્યું?
મજા આવી. અમને રમાડતા રહેજો ને ખવડાવતા રહેજો વેફર.
વેફર ખવડાવતા રહી?
હા.
કાંઈ વાંધો નહીં, આવતી વખતે કંઈક બીજું ખવડાવશું. તને મજા આવી ને ગોપી? તો વાંધો નહીં. અમારે વિધિબેન ને.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? આપણે લૂઝર સીવી.
First time.
Jersey હવે ધાબામાં જો કાગળિયા પીડાય, વીણવાના છે ને વાળવાના છે. અમારે હીરુભાઈ જો ખલકડી જઈને જોયે છે, કારણ કે તડકો બહુ છે ધાબે એટલા હાટું. અને આવી હતી કંઈક અમારે બાળકોની ગેમ, કારણ કે જીત્યા એને કંઈક દેવું પડશે ને ઇનામ. હવે એને અમારે વિધિબેન, હીરુભાઈ, કોને બોલાવું? અમારે વિધિબેન ગિફ્ટમાં આપે છે. જીત્યા એટલે વેફર એક આપી દેવાની છે, ખાઈ કરે કા ત્રણ હતી ને કા ચોથી. Thank you. ચોથી કા મજા આવી ને? તો વાંધો નહીં. અમારે ગોપીબેન તો ઊભા નહીં થઈ શકતા, <laughs> થઈ ગયા હો. એટલા માટે જો આ અંધા અમારા તો અંધા માણસો હતા. ટાટા કહી દો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી વાળજો.
લાઈક, સબસ્ક્રાઇબ કરી વાળજો.
શું કરવાનું હીરો? એટલે
લાઈક સબસ્ક્રાઇબ
સરપ્રાઈઝ કરી નાખજો. બાઈક દે એને.
હાલે હાલે હાલે, બહાર તો નહીં.
હાથમાં જઈ રે ભાઈ.
લાઈક સબસ્ક્રાઇબ કરી રાખજો.
શું કરવાનું?
Like subscribe.
બોલો.
લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો.
લાઈક સરપ્રાઈઝ કરી નાખજો કા. અમારા વંશુભાઈ કહે છે લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલા માટે આવી કંઈક હતી અમારી ગેમ ને આ અમારી માહીબેન કા. આ હંધા ઘરના છોકરા છે એટલે ઉપાય દે જેવું કઈ છે નહીં, એટલા માટે હવે ચેલેન્જ વીડિયો તો અમારો આવો હતો. ગમ્યો ને? હું સાથ કરો. હાલો બે હવે ટાટા કહી દો હંધાઈને. આજનો વીડિયો અહીં લઈ ગયા, અહીં લઈ ગયા. જોયો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.